આજે બાવીસમી એપ્રિલે સમગ્ર વિશ્વમાં પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃતિ લાવવા માટે દર વર્ષે પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે રોજ porbandar થી ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા વર્લ્ડ અર્થ ડેની ઉજવણી કરવામાં આવી હતી. તેમણે અહીં સાયકલ રેલીમાં ભાગ લીધો હતો અને પૃથ્વીના સંરક્ષણ માટે દરેક લોકો પોતપોતાની રીતે યોગદાન આપે તેવી અપીલ કરી હતી. porbandar માં આયોજિત સાયકલ રેલીમાં મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે ચૂંટણી કરતાં આપણી પૃથ્વી વધુ મહત્વની છે, તેથી જ આજે હું આ સાયકલ રેલીમાં જોડાયો છું. મહત્વનું છે કે મનસુખ માંડવિયા જ્યારે સાંસદ તરીકે સંસદ ભવનમાં આવ્યા ત્યારે તેમણે ક્લાઇમેટ ક્લબની પણ શરૂઆત કરી હતી અને તેમાં પણ શરત એવી હતી કે જે કોઈ સાંસદ આ ક્લબના સભ્ય બનશે તે સાયકલ પર સંસદ ભવનમાં આવતા જતા રહેશે. માંડવિયા પહેલેથી જ પૃથ્વીના સંરક્ષણ માટે સક્રિય છે.